હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવી
કાઠિયાવાડી સ્ટાઇલ આપણે વઘારેલો રોટલો બનાવવાના છે. એના માટે આપણે અહીંયા ડુંગળી સમારી છે અને લીલા મરચાં, લીમડો અને આપણે એક ટામેટું સમાર્યું છે અને લીલું લસણ પણ લીધું છે અહીંયા. અને અહીંયા બે રોટલા આપણે આવી રીતે ભાગીને તૈયાર કરી દીધા છે. ફ્રેશ રોટલો છે. અહીંયા આપણે ચારથી પાંચ ચમચી જેટલું તેલ ઉમેરી દઈશું અને આપણે એક ટેબલ સ્પૂન જેટલી આપણે રઈ એડ કરી દઈશું. કાઠિયાવાડી સ્ટાઇલ બનાવવાના છે. આપણે કાઠિયાવાડમાં ખાવા જઈએ તો આપણે સૌથી પહેલાં આપણને રોટલો વઘારેલો જ યાદ આવી જાય છે. રઈ આપણી ફૂટી ગઈ છે. થોડીક આપણે અંદર હિંગ એડ કરી દઈશું, થોડુંક આપણે અંદર જીરું એડ કરી દઈશું અને સૌથી પહેલાં આપણે એની અંદર લસણ એડ કરી દેવાનું છે. અને એક ટામેટું સમાર્યું છે એ પણ અંદર એડ કરી દઈશું અને ડુંગળી એડ કરી દઈશું, અંદર લીલા મરચાં એડ કરી દઈશું અને લીમડો એડ કરી દઈશું. આ બધું જ પહેલાં આપણે સાંતળી દઈશું સરસ એવું. બધું આપણે સતળાઈ ગયું છે. હવે આપણે કાશ્મીરી મરચું અંદર એડ કરી દઈશું. તમે તીખું ખાતા હોય એ પ્રમાણે ઉમેરવાનું. દોઢ ચમચી જેટલું એડ કર્યું છે અને અડધી ચમચી આપણે હળદર એડ કરી દઈશું. મીઠું રોટલામાં હોય એટલે આપણે એની અંદર ઓછું જ ઉમેરવાનું છે અને બધું જ પાછું મસાલો અંદર મિક્સ કરી દેવાનો છે. હવે આપણે અહીંયા ત્રણ વાટકી જેટલી છાશ ઉમેરીશું. તમારે જેવું ઢીલું બનાવી હોય એ પ્રમાણેનું તમારે છાશ ઉમેરવાની અંદર. પાણી પણ આપણે ઉકળી ગયું છે. હવે આપણે એની અંદર રોટલો એડ કરી દઈશું. ના, ઠંડો રોટલો જ વધારે સરસ એવું લાગતો હોય છે. તમારે ચારથી પાંચ કલાક પહેલાં એવું હોય તો બનાવીને મૂકી દેવાનો. આપણે અહીંયા રોટલો ચડાવવાનો હોતો નથી, એટલે ચડેલો જ હોય છે આપણો રોટલો. અને એવા એવા થઈ ગયો છે રોટલો. આપણે ગ્રેવી એકદમ ઘટ એવી થઈ ગઈ છે. હવે આપણે કોથમીર એડ કરી દઈશું અને ગેસને આપણે ઓફ કરી દઈશું અને રોટલો આપણે એકદમ સરસ એવો તૈયાર થઈ ગયો છે. કાઠિયાવાડી સ્ટાઇલ આપણો કાઠિયાવાડી રોટલો રેડી થઈ ગયો છે. મસ્ત એવો ટેસ્ટી એવો બન્યો છે.
જો તમને મારી રેસીપી ગમી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો અને બાજુના બેલ આઇકનને પ્રેસ કરજો, જેથી મારી નવી નવી રેસીપી તમને મળતી રહે.